બાપ હે ઓલા ડોબા કરણ આમ ઓય હે થઈ ગયા છે. રેડા આવ્યા કરે તો પાણીની જરૂર ન પડે ડોબાને. હે બાપ હે
એવડું એવડું ખડ છે એમ ને?
ખડ ભાઈ આવડ્યું એવડું ખડ છે. હવે ભેગા થઈ ગયા અગિયાર વાગે. હવે આમ ઉપર ચડી જાય તો ખાઈ લઈ. ચા પાણી પી નોખા પડી ગયા, ખાડું નોખું પડી ગયું અડધું.
હમ.
અડધા ભાઈ સામે કાંઠે ચડી ગયા, ખાડું અડધું નોખું પડી ગયું. મોટી ભેહું રોકાઈ ગયું વાહે.
કાઈટમાં કરી ગયા અમે.
નાઇટમાં ઘરી ગયા પછી વાર તો લાગી જાય ને પછી.
એવું છે.
સારું આવી ગયું.
પછી આમાં ખાડો કોઈ નોખો નથી પડ્યો ને.
ના એવું.
મેઘરાજા આવી ગયા છે. રેડા આવ્યા કરે તો પાણીની જરૂર ન પડે ડોબાને.
હમ.
તો ઉપર ચડી આમ બેસી જાય ખાડું.
એવું છે.
હા, પછી અઢી ત્રણ વાગે ઊભા થાય, કલાક ચડી જાય એટલે ડોબા નોટોઈ જાય. ખાડું હવે ધરાવ આવ્યું છે.
હમ.
મવાડ ને ખડાલાટ પાછું બધું ભેગું થઈ ગયું છે. ખાડું સામું આવે વાયુ છે ભાઈ, ડોબા આમ જાવે છે ભાઈ, કોઈક ડોબું પડી જાય એની.
એ ભાઈ કોણ છે?
ભાઈ અડધાભાઈ છે, રાજભાઈ છે.
મળી ગયા?
હા, મળી ગયા. રાજભાઈ મારે ખોવાના હતા.
હમ.
પછી વાયામાં ભૂલા પડી જાય, ગોતવા જવા પડ્યા. બાપ
એવડું એવડું ખડ છે એમ ને?
ખડ ભાઈ આવડ્યું એવડું ખડ છે. ડોબામાં વારિયારામાં આવ્યા એકવાર, પછી કોઈ ડોબા આવ્યા જ નથી. આમાં ડોબા પછી પાણી ક્યાંય પૂકે નહીં, પાણી છેટું પડી જાય.
હમ.
હવે ડોબા બધા સારું, ડોબા ઓછા છે. રાજભા હે બાપ હે ઓલા ડોબા કરણ આમ ઓય હે.
આ બે દૂધ વાળી લાગે તમારે?
ભાઈ બેન આઠ નવ દૂધ થયો.
તમે કાંઈ ખાવ એનું?
હો, કાંઈ વયાનો લો એટલે આઠ નવ દૂધ કાઢે.
એમ?
હા, ટાણા ટાણા કઈક બપોરે દોવી પડે.
હા.
મેથી નોકરી હોય ભાઈ, ખાન ને કોઈ હતો સારો તો બપોરે દોવી પડે.
હવે બપોરા કરવા છે.
હવે બપોરા અમે થઈ ગયા છે. બપોરાનું બપોરાનું.
હા.
હવે આમ થાય છે ઘરમાં. હવે ડોબા ધરાઈ ગયા છે, ઉતારી દઈ. બેઠા બહુ.
આમ ક્યાં જાય લે?
રડકો અહીંયાનો.
મારે એક જરે હાવ ન થવું. બેઠા અઢી વાગે તો પછી.
વાઈફાઈ ચાલુ કર્યું છે.
હા આવું.
આપણે અહીંયા ક્યાં? એટલે વાઈફાઈ ચાલુ કર્યું.
એ.